Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ચુડા ખાતે 15મી ઓગસ્ટ પૂર્વે લોકોમાં રક્તદાનનું મહત્વ અને રક્તદાતાઓમાં રક્તદાન વિશે જનજાગૃતિ ફેલાય એ હેતુ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. 15મી ઓગસ્ટ પૂર્વે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમજ કેમ્પ દરમિયાન ICTC counsellor VB Rathod HIV AIDS, social stigma તેમજ વાત્સાયન કેન્દ્ર અને મમતા ક્લિનિક વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ચુડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે સીએચસી ચુડા અધિક્ષક ડોક્ટર નીરજ પરમાર, મેડિકલ ઓફિસર તેમજ એકાઉન્ટન્ટ મુકેશભાઈ ઠાકોર, તમામ સ્ટાફ સહિત સારી એવી જહેમત ઉઠાવી હતી.
આજ રોજ ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વાતંત્ર્ય દિવસના પૂર્વ દિવસે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચુડા ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે થેલેસેમિયાના બાળકોને બ્લડનો ઉપયોગ થાય તે સારા હેતુથી આજ ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને યુવાનોએ ઉત્સાહભેર બ્લડ ડોનેટ કર્યું. જય હિન્દ, ભારત માતા કી જય.